નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાવધાન, બંગાળની ખાડીમાં આવી શકે છે ભીષણ વાવાઝોડું, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં લેશે લપેટમાં. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષમાં મોન્સૂનની વાપસ સમયસર થઈ શકે છે, કારણ કે બંગાળની ખાડી ઉપર એક નવી મોસમી સિસ્ટમ બની રહી છે. આઈએમડીએ કહ્યું છે કે તેના કારણે એક નવું તોફાન આવી શકે છે અને મહારાષ્ટ્રથી લઈને ભારતના અનેક ભાગો અને પૂર્વ ભારતના લાંબા દોર સુધી ફરી શકે છે. આ કારણે દક્ષિણ પશ્ચિમ મોન્સૂનની વાપસીને પણ વિલંબન થઈ શકે છે. જી હા મિત્રો, સામાન્ય રીતે તો 15 સપ્ટેમ્બરથી દક્ષિણ પશ્ચિમ મોન્સૂન વાપસ કરવા લાગે છે, જ્યારે આઈએમડીએ એમ પણ કહ્યું છે કે આ મોસમ સિસ્ટમના કારણે આગામી અઠવાડિયે અનેક રાજ્યોમાં વરસાદનું જોર ફરીથી શરૂ થઈ શકે છે, જેના કારણે દશેરા અને નવરાત્રિના ઉમંગ ફીકા પડી શકે છે. આઈએમડીએ પશ્ચિમ બંગાળના અનેક ભાગોમાં આગામી અઠવાડિયે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગે ગુરુવારે બહાર પાડેલી નવી આગાહી 25 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર વચ્ચે એકવાર ફરી વરસાદનું જોર ચાલુ રહેવાનો સંકેત આપ્યો છે. આઈએમડીએ કહ્યું છે કે નવી મોસમી સિસ્ટમના કારણે ભારત અને એટલે સુધી ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના હિસ્સામાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.